નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આઝાદીના 75 વર્ષ પછી પણ રસ્તાની સુવિધા માટે વલખા મારતા માલુના જમોર ફળિયાના લોકો પ્રસૂતાને પીડા ઉપડતા 2 કિલોમીટર સુધી ખાટલીમાં નાખીને લઈ જવા મજબૂર બન્યા પરિવારજનો. વાત કરીશું ઘોઘંબા તાલુકાના વિકાસની. ઘોઘંબા તાલુકાના જંગલ વિસ્તારમાં આવેલા માલુ ગામના ઊંડાણ વિસ્તારની કે જ્યાં ગઈકાલે એક પ્રસૂતાને પ્રસૂતિની પીડા ઉપડતા રસ્તાના અભાવે 108 તેના ઘર સુધી ન પહોંચી શકતા પરિવારજનો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા અને પરિવારજનોએ દ્રશ્યોમાં આપણે જોઈ રહ્યા છીએ એવી રીતે ખાટલીમાં નાખી અને પ્રસૂતિની પીડાથી કણસતી મહિલાને 2 કિલોમીટર સુધી ધસમસતા પાણીના પ્રવાહની અંદરથી પસાર થતા હોસ્પિટલ સુધી પહોંચાડવા માટે મુખ્ય રોડ સુધી આવ્યા હતા. ઘોઘંબા તાલુકાના કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં હજી સુધી વિકાસની પરિભાષા પહોંચી નથી. વિકાસનો અર્થ થાય છે કે રોડ, રસ્તા અને માણસને રહેવા માટે ખાવા પીવાની સગવડ હોય, રસ્તાની સગવડ હોય અને જે પ્રાથમિક જરૂરિયાતો છે રોડ, રસ્તો અને પાણી, એની સુવિધા મળી રહેતી હોય તો એને કહેવાય કે વિકાસ થયો છે. પરંતુ આઝાદીના 75 વર્ષ પછી પણ ઘોઘંબા તાલુકાનું જે માલુ, જૂના માલુનું જમોર ફળિયા, જેને રાઠવા ફળિયા તરીકે પણ ઓળખવામાં આવે છે, એ રાઠવા ફળિયાના લોકો છેલ્લા 40થી 50 વર્ષ કરતાં વધારે સમયથી રસ્તાની ઝંખના લઈ અને બેઠા છે. પરંતુ અહીંના સ્થાનિક સત્તાધીશોના પેટનું પાણી પણ હલતું નથી, કારણ કે આ જમોર ફળિયા, રાઠવા ફળિયાની અંદર લગભગ 70 કરતાં વધારે પરિવારજનો રહે છે અને એમને મુખ્ય રોડ સુધી આવવા માટે 2 કિલોમીટરનો જંગલની કેડીનો રસ્તો એ પસાર કરીને આવવું પડે છે. વર્ષો જૂની વાટ ઉપરથી પસાર થતાં થતાં આ લોકો જંગલમાંથી પસાર થાય છે. આ જંગલ એટલે દીપડાનું રહેઠાણ છે. દીપડાના અવારનવાર આ જંગલમાં હુમલાઓ થાય છે, પશુઓ ઉપર હુમલા થાય છે, માણસો ઉપર હુમલા થાય છે અને એની અંદર ઘણી વખત લોકોએ જીવ ગુમાવ્યાની ઘટનાઓ પણ સામે આવેલી છે. છતાં પણ અનેક વખતની માંગણીઓ છતાં પણ સ્થાનિક સત્તાધીશો દ્વારા તેમની માંગણીઓને ગણકારવામાં આવતી નથી અને ઘોઘંબા તાલુકાના જૂના માલુના આમડીથી, આમડી ફર્યા ચોર કોતરથી થોડુંક આગળ જઈએ એટલે આમડી આવે છે, જેને માલુ આમડી કહેવામાં આવે છે સ્ટેશન, અને ત્યાંથી 2 કિલોમીટરનો જે આ રસ્તો છે એ રસ્તા ઉપર જવા માટે લોકોને ભારે સંકટનો સામનો કરવો પડે છે. ગઈકાલની જો વાત કરવા જઈએ તો ગઈકાલે આજ જમોર ફળિયા રાઠવા ફળિયાની ગીતાબેન રાઠવાને પ્રસૂતિની પીડા ઉપડતા તારીખ 24/8/2025ના રોજ તેમને પ્રસૂતિ માટે ઘોઘંબા સારવાર માટે લાવી હતી, પરંતુ આ રોડ સુધી એમના ઘર સુધી 108 પહોંચી શકે તેમ ન હોવાથી 2 કિલોમીટર દૂર માલુ આમળી પાસે 108 ઊભી રાખવાની ફરજ પડી હતી અને ત્યાંથી 2 કિલોમીટર દૂરથી તેના પરિવારજનો અને ગ્રામજનોની મદદથી ગીતાબેન રાઠવાને ખાટલીની અંદર નાખી અને તેમને ઊંચકી પરિવારજનો 2 કિલોમીટર સુધી અહીંયા મુખ્ય રોડ સુધી લાવ્યા હતા અને ત્યારબાદ તેમને ઘોઘંબા ખાતે પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પ્રસૂતિ માટે દાખલ કરવામાં આવ્યા હતા. તો આવી સખત વેદના અને જે કહી શકાય કે પીડા વેઠી અને લોકો આ રસ્તાનો સામનો કરી રહ્યા છે. અને ગામ લોકોની એક જ માંગણી છે કે આઝાદીના આટલા વર્ષો પછી પણ દરેક જગ્યાએ જ્યારે વિકાસ પહોંચ્યો છે તો જૂના માલુનું આ જે જમોર ફળિયા, રાઠવા ફળિયા એ વિકાસથી વંચિત શા માટે છે તેવો સવાલ લોકોની આંખોની અંદર દેખાઈ રહ્યો છે. એ લોકો નથી માંગતા કોઈ મોટી બંગલા કે મહેલાતો, નથી માંગતા કોઈ હાઈવે જેવા રોડ, પરંતુ એમને માત્ર ને માત્ર એમની સગવડ માટે એક રસ્તાની સુવિધા મળી જાય તેવી ઈચ્છા કરી રહ્યા છે. આ રસ્તા ઉપર જતા 2 કિલોમીટરની વચ્ચે જ એક લગભગ ઊંડાણવાળું એક નાળું કોતર પણ આવે છે, જે કોતરની અંદર ચોમાસામાં ભારે પાણીનો પ્રવાહ પણ વહેતો હોય છે. એની અંદર જીવનું જોખમ લઈ અને આ પરિવારજનો અહીંયાથી અવર જવર કરતા હોય છે. ત્યારે કુંભકર્ણની નિંદ્રાની અંદર ઊંઘેલા સત્તાધીશો અને સ્થાનિક આગેવાનોને તે લોકો ખાસ માંગણી કરી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે કે તેઓ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગે, આ ફળિયાના લોકોની વેદનાને સમજે અને તેમની વેદનાને સમજી અને સત્તાધીશો સુધી, સરકાર સુધી તેમનો અવાજ પહોંચાડવામાં આવે અને તેમની આ જે રસ્તાની માંગણી છે તેને વહેલી તકે પૂરી કરવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news Ghoghamba.
રસ્તા બાબતે એટલું જ કહેવા માંગીએ છીએ, કાલે અમારે જે વહુને લઈને આવ્યા હતા, ખાટલાની અંદર નાખીને એ નદી પસાર કરી હતી. એ એટલું જ અમારે કહેવાનું કે તરત કે જલ્દીથી અમારો રસ્તો થઈ જાય એટલી અમારી માંગણી છે. અને રસ્તાની અંદર કોઈ બી બીમાર થાય તો સાહેબ એમને ખોઈમાં લાવવું પડે, કાં તો દવાખાનાની અંદર લાવવું હોય તો ખાટલાની અંદર નાખી લઈને લાવવું પડે. 5-10 માણસો ગામમાંથી ભેગા કરવું પડે. હવે માણસો કદાચ ભેગા ન થાય કદાચ તો 1-2 જણ પણ લઈને આવવું પડે, એટલી ગંભીર હાલતમાં અમે રહીએ છીએ. ત્યાંથી અમારે લગભગ 70થી 75 ઘરો છે સાહેબ. એટલાની અંદર અમારે એટલો વસવાટ છે, પણ એટલાની અંદર કોઈ રસ્તોય નહીં, કાચોય નહીં કે આખું કોતરડું ઉતરીને અમારે આંબલી સુધી દર્દીને લાવવું પડે.
ચૂંટણી આવે ને એમાં વોટિંગનું બંધ પાડવાના છે. આ રસ્તો થાય ને તો જ વોટિંગનું કરવાનું, નહીં તો કંઈ હદી નહીં. મોટા અધિકારી આવે ને રસ્તો બનાવે અને જોવે કે તો પછી અમે વોટિંગનું બધા લોકોને અમે સહમતિ કરીશું ચૂંટણીમાં વોટિંગ આપવાનું, નહીં તો ત્યાં હદી કોઈને વોટિંગ કરાવવા નહીં દઈએ.
એટલે ચૂંટણીનો બહિષ્કાર કરશો?
હા, ચૂંટણીનો અમે રોકી શકશું. કેમ કે અમારે રસ્તાની તકલીફ છે અને ઓઠો દર વર્ષે અમે ઓઠો નાખીએ જ છે, નથી નાખતા એવું નથી, પણ 50 વર્ષથી અમે આવીને આવી જ રીતે કેપેસિટી ફરીએ, એટલે હવે આ મોટી ચૂંટણી વખતે અમે કોઈ વોટિંગ નહીં આપી શકીએ. રસ્તો આ કંઈક વિકાસ થાય એટલા માટે તમે કંઈકનું કંઈક પ્રાર્થના કરીએ, પણ હવે પ્રાર્થના અમે નથી કરવાના. અને ચૂંટણીમાં બધું અમે કોઈ માણસોને અમે આ વોટિંગ કરવા નથી દેવાના આ સાલ.
શું નામ તમારું?
દીપાભાઈ રાઠવા.
તમારું?
મારું નામ કલસિંગભાઈ સબુરભાઈ રાઠવા.
કયું ગામ?
ગામ જૂના માલુ, રાઠવા ફળિયા.
શું પ્રશ્ન છે તમારે?
અમારે પ્રશ્નો એ છે કે આંબળીથી અંદર 2 કિલોમીટર જેવો રસ્તો અમારે ઘણી વખત આવર જવર ત્યાંથી જ થાય છે અને અમારે તડવી ફળિયા, ડુંગર ફળિયા અને રાઠવા ફળિયા, ત્રણેય ફળિયાને ત્યાંથી અમારે આવર જવર વધારે થાય છે અને અમારે એટલી બધી હાલતકી ભોગવવી પડે છે કે ના પૂછ્યાની વાત. ત્યાં અમારે નંદી ઓળંગવાની થાય છે. જ્યારે દર્દીને કોઈને દુઃખ થયું હોય, કોઈ બી નાનું મોટું દુઃખ થયું હોય, તો અમારે ત્યાંથી લીન નીકળવાનું એટલું બધું ભારે પડે છે ને કે ના પૂછ્યાની વાત. કે એ રીતે અંગ્રેજો વખતે આઝાદીથી આઝાદ થયા એવું કહેવાય છે, પણ હજી સુધી અમે આઝાદ થયેલા છે એવું અમને લાગતું નથી. આ આગળ.
જમોર પડ્યા. અમે જગ્યા આપી છે રસ્તાની. આ અમારે તકલીફ પડે છે જવા માટે. આ કોતે નંદી જગ્યા આપી તો એ રસ્તામાં કોઈ ઠેકાણું પાછું અધિકારી તો અમે રસ્તો આપી નહીં શકતા ને રાતે ગમે અમારે જરૂર પડે ને કેવી રીતે જવાનું?
કોઈ રસ્તો.
કાલે અમારા દર્દીનું થયું, અમે ખાટલામાં ખાઈને લઈ છે. તમારે રસ્તો જોઈને જોવે. આ જગ્યા આપી છે અમે.
નામ છે તમારું?
દીપાભાઈ રાઠવા રાયસિંગભાઈ.
દીપાભાઈ રાયસિંગભાઈ રાઠવા.
હા.
ગામ?
જમોર ફળિયા.
તો શું પ્રશ્ન છે તમારે?
આ રસ્તાનું સાહેબ, આ લગભગ 50એક વર્ષથી આવું ને આવું જ ચાલ્યા કરે અને કંઈ રસ્તાનું ઉદ્ઘાટન થતું જ નથી. કંઈ રસ્તો આરસીસી થોડો ઘણો બનાવતા હોય ને તો સરસ, બીજું તો કંઈ નહીં કહેતા, પણ આપણે આખું જ નથી જોતું, પણ રસ્તો એટલો કમ્પ્લીટ ક્લિયર બનાવતા હોય તો વરસાદ દાડે કોકને લાવવું હોય ગમે તે તકલીફ માટે સારું રહે. એ જ કહેવું છે, બીજું કશું કહેવું નથી આપણે.